રક્ષાબંધનના પર્વને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ડભોઈ શહેર વિસ્તારમાં રાખડી બજારમાં ખરીદી માટે ભારે ભીડ જોવા મળી રહી છે. રક્ષાબંધનના પર્વને લઈને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ડભોઈના બજારોમાં કલાત્મક રક્ષાઓની દુકાનો મંડાઈ ચૂકી છે, જ્યાં સાત સમુંદર પાર રહેતા ભાઈઓ કે કિલોમીટર દૂર રહેતા ભાઈઓને પોસ્ટના માધ્યમથી સમયસર રક્ષા પહોંચે તે હેતુથી બહેનો દ્વારા ભાઈઓ માટે રાખડીઓ ખરીદવા બજારમાં નીકળતા જ રાખડી બજારમાં ભારે ભીડ જોવા મળી રહી છે. તો બીજી તરફ વેપારીઓ પણ રંગબેરંગી તથા આકર્ષક રાખડીઓ માર્કેટમાં લઈને આવી. ચાલુ વર્ષે બજારમાં આવેલી કલાત્મક રક્ષાઓમાં નાના ભૂલકાઓ માટે વિવિધ પ્રકારના આકર્ષક રંગબેરંગી પ્લાસ્ટિક, રબર તો વળી વેલ્વેટના બનાવેલા કાર્ટૂન તો વળી વિવિધ પ્રકારના આવતા નાનકડા રમકડાની રક્ષાઓ મૂકવામાં આવી છે. સીધી સાદી ઊનમાં અને સૂતરના તાંતણાની વર્ષોથી ચાલી આવતી રક્ષાઓ તેમજ ક્યાંક તુલસી, રુદ્રાક્ષ અને સુખડના બનાવાયેલા મણકાઓની રક્ષાઓ પણ ચાલુ વર્ષે બજારોમાં જોવા મળી રહી છે.
આવશે. આ બાજુ જો ને, પેલી બાજુ દેખા લોક યાર, વેરન વેરન શેરન રખતે યાર. ના મોકલાયેલા ભાઈ વેરન શેરન. તમે ના ના આવડો તો એ ભાવ કહેવાનું બેટા. અહીંયા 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 રખજે. ચાલ, इसमें ચેક કરો. અહીંયા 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 અહીંયા. કાઢી કાઢી લે ને ભાઈ ત્યાં. મુસ્તકીમ, અમુસ્તકીમ, રેવા દે, રેવા દે. અમુસ્તકીમ, અંદર આવો ને ભાઈ, અંદર આવો ને. આમ એમ બેન તમે. રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે 9 તારીખે. આજે 5 તારીખ થઈ ગઈ. 5 તારીખે રક્ષાબંધનના તહેવારની અંદર ગયા વર્ષ કરતાં આ વર્ષે ભાવમાં થોડો ઘણો વધારો છે. ને લેટેસ્ટની અંદર આ ઘડી છે ને ભાભીની અંદર જડતરની, ભાઈ ભાભીની જડતરની રાખડીનો વધારે વેચાણ છે. દર વર્ષની જેમ સુખની રાખડી છે, ડાયમંડની રાખડી છે, રુદ્રાક્ષવાળી રાખડી છે, ભાભીમાં લુંબા રાખડી છે, પછી અનેક વેરાયટી છે. નાના બાળકોમાં ટેડી બિયર, મોટું પટલું, લાઇટવાળી ઘણી વેરાયટીઓ છે. ને દર વર્ષની જેમ જોવા જઈએ તો ઘરાકીમાં 5 તારીખે એટલો છે, ઘરાકી છે નહીં, જેટલી જોઈએ એવી ઘરાકી નહીં, એટલી ભીડ બી નહીં જે દર વર્ષે ચાલે છે. તો હવે મંદિર થોડો ઘણો મંદિરનો માલ જોવા મળે છે. હવે જુઓ કે હવે બાકીના 3-4 દાડા છે, એમાં શું થાય છે તો આપણને ખબર પડે કે ઘરાકીમાં કેવું ચાલે છે.
આ વખતે ભાવમાં રાખડીમાં વધારો ખરો?
આ વખતે ભાવમાં ગયા વર્ષ કરતાં 10-1% રાખડીનો વધારો છે. 10-1% રાખડીનો વધારો, એને લીધે થોડી કોસ્ટલી બી પડે છે ગ્રાહકોની અંદર. ને થોડું ઘણું નવી વેરાયટી માંગે છે ગ્રાહકો, તો અમે દર વર્ષની જેમ નવી નવી વેરાયટીઓ લઈને આવીએ છીએ દરેક ગ્રાહકો માટે.